સમી સેવા સદન ખાતે પીએમ પોષણ યોજનાના કર્મચારીઓ દ્વારા મામલતદાર સમીને આવેદનપત્ર આપવામાં આવ્યું કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાગુ ન કરવા માગણી પાટણ જિલ્લાના સમી ખાતે આવેલ સેવા સદન ખાતે પીએમ પોષણ યોજના અંતર્ગત તાલુકાના ત્યાંસી સેન્ટરોમાં ચૌદ હજાર બાળકોને ભોજન આપવામાં આવે છે તેની અંદર બસ્સો એક્યાસી કર્મચારીઓ ફરજ બજાવે છે ત્યારે સરકાર શ્રી તરફથી કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાગુ કરવાની હોય તેને લઈને તેના વિરુદ્ધમાં આજરોજ પીએમ પોષણ યોજનાની અંદર જોડાયેલા કર્મચારીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યો હતો કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાગુ ન કરવા માંગણી કરવામાં આવી હતી સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોના બાળકોને દરેક શાળાની અંદર પીએમ પોષણ યોજના અંતર્ગત શુદ્ધ અને ચોખ્ખું ભોજન ટાઈમસર ગરમ મળી રહે તેવી કામગીરી સમી તાલુકાના ત્યાસી સેન્ટરોમાં થઈ રહી છે બાળકોને અને વાલીઓને પીએમ પોષણ અંતર્ગત મળતું તેમના બાળકોને ભોજન તેનાથી સંતોષ દરેક સંચાલકો સારી કામગીરી કરતા હોય પોતાની પણ રોજીરોટી ચાલતી હોય તેને લઈને તેમની રોજીરોટી ન છીનવાય અને સમી તાલુકાના ત્યાંસી સેન્ટરોની અંદર બાળકોને ચોખ્ખું અને શુદ્ધ ભોજન મળી રહે તેની પણ ચિંતા કરી આજરોજ રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું તેમ ની માગણી કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાગુ કરવામાં ન આવે અને ત્યાસી સેન્ટરો ઉપર બસો એક્યાસી કર્મચારીઓ ફરજ બજાવે છે તેમની રોજીરોટી છીનવામાં ના આવે તેવી માગણી સાથે આજરોજ મામલતદાર શ્રી સમીને આવેદનપત્ર આપ